બાકી તો કાલે આ ભાઈથી તો રડાઈ રડાઈ ગયેલો. તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો સવારે અમારી બસ સુરત પાંચ વાગે અમે સવારે આવ્યા અને બહુ ગંદી ઊંઘ આવતી હતી, કેમ કે સવારે ઉઠીને પાછું જોબ પણ બી જવાનું હતું અને પાછું હતું આજે મંડે, તો મંડે મારાથી છે ને રજા પડે એવું હતું નહીં, કેમ કે મંડે મારે કમ્પલસરી જવું જ પડે, કેમ કે બહુ અર્જન્ટ હોય તો રજા પડી શકે છે, બાકી તો આપણું રજા મળવાનું બહુ મુશ્કેલ. બાકી તો મને બહુ ખતરનાક થાક લાગે છે, કેમ કે બંને પગ બહુ ખતરનાક દુખે છે, એના નીચેને આપણે આવે છે ને એ બહુ ખરાબ દુખે છે. અને હજુ તો વિડીયો બી એડિટ કરવાનો બાકી છે, થોડોક એડિટ કરીને ફટાફટ અપલોડ કરવું પડશે, કેમ કે કાલે ટાઈમ જ નહીં મળ્યો, કેમ કે બે જગ્યાએ જ મેં farva ગયેલો. બાકી અમારા ધામ એટલે ચાર જગ્યાએ, જે pavagadh, મીનાવાડા, ડાકોર, પછી ભીમ પગલા હતા અને ફાગવેલ હતું. પણ મેં બે જગ્યાએ જ ફર્યો, કેમ કે pavagadh ને ડાકોર જ ગયેલો હતો, કેમ કે બીજા બધા જગ્યાએ તો મેં ગયેલો હતો પણ મને બહુ કંટાળો આવતો હતો, એટલે બે જગ્યાએ જ આપણે ફર્યા. અને બાકી તો મસ્ત આરામ કર્યો બસમાં ને પછી તો સૂઈ જ ગયો, કેમ કે સવારે પાછી જોબ પણ બી જવાનું હતું એના માટે. તો હમણાં વાગ્યા છે બાર વાગી જ ગયા છે ને બ્લોગ હમણાં ચાલુ કરું છું, કેમ કે ફટાફટ સવારે બ્લોગ કરવાનો બી ટાઈમ નહીં મળ્યો. હમણાં મસ્ત થોડોક થાક લાગી ગયો એટલે મેં અહીંયા મસ્ત બેસી ગયો છે, ચાલુ બી કરવાનો ભૂલી ગયો હતો, તો હમણાં ચાલુ કર્યું હતું બ્લોગ. તો ફટાફટ કામ પતાવી અને જાઉં છું ઘરે, કંઈ બ્લોગ એડિટ કરું છું. અને એક વાત હજુ છે, કેમ કે મને લાગતું નથી કે સવારે પાંચ વાગ્યા એવા અમે ને બધા લોકો કાપડ ગયા છે, જે મારા દોસ્તા લોકો હશે તે તે હવે ઘરે જવા પછી ખબર પડે કે બધા ગયેલા છે કે નથી. તો હમણાં જામ ને કોઈ કોલ કરો બધાને કે હું હાલ છે, તમે બધા નોકરી પર ગયા છે કે મોસ્ટ ઓફ તો નહીં જ ગયા છે, કેમ કે બધા થાકી બહુ ગંદા ગયેલા હતા. તો જો મળે તો બધાને પૂછીએ આપણે. ઓ સમાટ સનુડીને લેવા આવ્યો, આ હું રમતો ચકડી ચકડી હું. જસ્ટ હમણાં બ્લોગ એડિટ કરીને અપલોડ કરવા મૂકી દીધો, કેમ કે એડિટ કરવાનો બાકી હતો એટલે થાક પણ લાગેલો હતો, ફટાફટ જોબ પર ગયો અને પછી એડિટ કરીને હમણાં અપલોડ કરવા મૂકી દીધો છે. ના સનાએ મને કંઈક લઈ જાય છે ખાવા માટે. ક્યાં લઈ જાય છે સના?
દસ
લઈ જાય ને હવે. કેટલા રૂપિયા લઈ તું?
દસ રૂપિયા.
મતલબ
બે રૂપિયા.
આ દસ રૂપિયાથી મને કંઈ ખાવા લઈ જાય છે. તો કોકો પીરાવે ને વીસ રૂપિયા મેં આપા.
ના. ના, કોકો.
હા, કોકો પીરાવે છે
કોકો.
મને.
દુકાનમાં વડાપાવ મળે.
આપણે ચાલ્યા વડાપાઉં ખાવા.
વડાપાવ નહીં, આપણે ચાલ્યા દુકાનમાં વેફર લેવા.
હું
વેફર લેવા.
તું ચાલી ઘરે?
હા, ઘરે ચાલી, પણ વેફર બી લેવાની છે.
મમ્મી મમ્મી લોકો લેવા આવી ગયા કે સનયાની?
હા.
સનયાનો છેલ્લો દિવસ સુરતમાં, તો પાછા આવજો તમે સુરત.
ઓકે.
સનાયા મને વડાપાઉં ખવડાવ્યા.
मैंने ખાયા.
પૈસા લાવ, પેલો પૈસા માંગે છે. આટલા બધા વડાપાઉં દસ રૂપિયા? વાસણ ઘસાવ હે.
આ
જા વાસણ ઘસવા જા, વાસણ ઘસવા જા, ટીંગાઈ દઈએ. હવે સનાયા ચાલી એના ઘરે, કેમ કે એની મમ્મી એને લેવા આવી ગઈ છે. સનવા બોલ, ક્યાં ચાલી તું ઘરે?
હા.
ક્યાં ઘરે? નવસારી?
હા.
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 હા નહીં બોલજો, બોલ તો ખરી. એમ કે બાય ગાઈસ.
બાય.
તો હમણાં જસ્ટ બહુ કંટાળો આવતો હતો આજે. આજના બ્લોગમાં તો કંઈ થયું નથી, કેમ કે મેં બપોરનું એડિટિંગ કરતો હતો, કેમ કે રાતના એડિટિંગ નહીં કરેલું હતું. ને હમણાં જસ્ટ પોસ્ટ થઈ ગયો છે, કેમ કે કંઈ નેટવર્કના ઇસ્યુ ના હોય તો ક્યારનો અપલોડ નહીં થતો. મેં બપોરનો મૂકેલો હતો પણ થયો નથી. ને હવે અહીંયા ચાલવા માટે આવેલા છે, કેમ કે ઘર પાસે નેટવર્ક નહીં આવતું હતું, એટલે થોડુંક એમ બહાર આવીને એમ ખુલ્લા વાતાવરણમાં મસ્ત ફાઈવ જી સ્પીડના હિસાબે અપલોડ થયો છે. એ બી હમણાં બહુ લેટ અપલોડ થયો છે, એમ બી પબ્લિક કલાક છે. અને આજના બ્લોગમાં તો કંઈ વધારે કંઈ શૂટ નહીં થયું અને બહુ કંટાળો આવતો. કાલનો કંઈ એમ ત્રાસ બહુ છે આજે. આ ભાઈ તો કાલે આવેલા,
હવે જેમ બને તેમ કાલથી તમને વધારે એ વધારે થવું અમે લોકો.
આ ભાઈ તો કઈ આવેલા નહીં.
હા, અરે આ મને બસમાં ઉલટી થાય ને એટલે.
તો આજના બ્લોગમાં તો આપણે કંઈ કર્યું નથી અને આજે તો બહુ બેકાર દિવસ ગયો છે, કેમ કે આજે કંઈ કામ જ નહીં થયું. આજે આરામ જ કર્યો છે. આ ભાઈ બી આજે રજા પર જ હતા. હા ભાઈ, કેમ કે મારા બી બહુ ખરાબ પગ દુખતા હતા. આ ભાઈ, તમારું શું થયું
મને ગયા જ નહીં થયું, ખાલી ગળું ના લીધે.
એવું? કેમ કે જો સની બી નથી ગયો, રોશન એ રોશન બી નહીં ગયો, બિટ્ટુ બી નહીં ગયો, બધા મોસ્ટ ઓફલી બધા રજા પડે. મારા ઘરવાળા બી રજા પડે.
આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ છે,
તબિયત મસ્ત એકદમ
એકદમ મસ્ત, ખાલી ગળાના લીધે નહીં ગયો.
એવું છે. પણ મારે મેં તો ગયેલો હતો હે સવારે જોબ પર, કેમ કે મારે સોમવારે હિસાબે જવું જ પડે અમારે કમ્પલસરી.
કેમ કે મારું ફોનમાં
તો બહુ ઇમરજન્સી હોય તો રજા મળી જાય. બાકી તો કાલે આ ભાઈ તો રડાઈ રડાઈ ગયો. કેવો એક્સપિરિયન્સ હતો કાલે?
કોઈ કીધું રહી રહ્યો
નહીં આવ્યો આંસુ? નહીં આવી ગયા એમ આંખમાંથી આંસુ?
એટલે ભાઈ બોલો રહી રહ્યો.
ટાઈમ જોઈને તો બોલ, એમ ચહેરો છુપાવીને નહીં રાખ.
રોજ ઉભાનો ભાઈ, ફેવરેટ છે માધવ. જોયા તો આંખમાં આંસુ નીકળી ગયા.
હા, ટાઈમ બોલ એમ જોઈને, આંખ આઈ સે આંખ મિલા કે બોલ એસા.
મને એના આંખમાં તારી લાઈન લાગે છે એટલે નથી છોડવા.
એવું તો બંધ કરી નાખું. બાકી તો આજનો દિવસ તો બહુ ત્રાસ આવ્યો, કેમ કે કંટાળ આવી ગયો. બ્લોગ બી એડિટ કરીને જો બપોરે મૂકેલો હતો, હમણાં અપલોડ થયો રાતે. ને આજનો દિવસ આવો કંઈ થયો. તો મળીએ કાલના બ્લોગમાં. તો ચલો બાય.